નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર મે બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં વાતાવરણ કેવું રહેશે તેમજ અત્યારે તાપમાન કેવું રહેશે અને આવનારું ચોમાસું કેવું રહેશે, દનૈયાના આધારે માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા ખેડૂત મિત્રો વાત કરીએ તો દનૈયાની વાત કરીએ. અત્યારે ખાસ કરીને ગયા સ દનૈયા સારામાં સારા રહ્યા છે, જેમાં સારા દનૈયા રહ્યા એટલે કે આકાશ સવાર સાંજ સ્વચ્છ રહ્યું, દનિયા સારા તપ્યા છે. પવન પણ જે દિશાની અંદર હોવો જોઈએ તે વાયવ્ય, ઈશાન, પશ્ચિમ દિશાનો પવન પણ જોવા મળ્યો છે. તો આ રીતે ક્યારેક ક્યારેક નૈઋત્યનો પવન પણ હતો. તો દનૈયા સારા તપ્યા એટલે સારું ચોમાસું, સોળ આની ચોમાસું રહેવાની સંભાવના પૂરેપૂરી છે. પરંતુ છતાં પણ જે આપણે જોઈએ બીજા પણ પરિબળો છે તેની આપણે જ્ઞાન હોવું જોઈએ. તો સૌથી પહેલા કારતક મહિનાથી હોળી સુધીના જે કશકાતરા, હોળીની જ્વાળા, દનૈયા અને અખાત્રીજના પવનના આધારે દેશી વિજ્ઞાન મુજબ જે આગાહી કરવામાં આવે છે તે મુજબ મોટા ભાગના સંકેતો આજ સુધી સારા મળ્યા છે. તો આવનારું ચોમાસું ટનાટન ખેડૂતો માટે રહેશે. હવે આપણે વાત કરીશું અત્યારનું વાતાવરણ કેવું રહેશે. અત્યારની વાત કરીએ તો અત્યારે મિત્રો કચ્છની અંદર ખાસ કરીને આપણને વાદળા જોવા મળે છે. નલિયા છે, ખાવડા છે, ગાંધીધામ છે, આ બધા વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય વાદળા છે. આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો કચ્છની અંદર અને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. આગામી સમયમાં વાતાવરણમાં પલટો અને વરસાદની પણ સંભાવના રહેલી છે, જેમાં ખાસ કરીને જોઈએ તો આપણે અગિયાર બાર તારીખથી વાતાવરણમાં પલટો આવવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. હવે જોઈએ વરસાદની અપડેટ. હવે આપણે વાત કરીએ આવતીકાલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ઝાપટા પડવાની સંભાવના છે, જેમાં ભાટિયા, ખંભાળિયા, ભાણવડ, લાલપુર આજુબાજુના જે વિસ્તારો છે, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ, કેશોદ આજુબાજુના જે વિસ્તારો છે, માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, તો આ જે વિસ્તારો છે તેમાં ખાસ કરીને સામાન્ય છાંટાછૂટી થઈ શકે છે. આગામી છ તારીખની વાત કરીએ તો મહારાષ્ટ્ર આજુબાજુ ઝાપટા પડવાની સંભાવના છે અને ફરી વખત અગિયાર તારીખથી વાતાવરણમાં પલટો આવી શકે છે અને બાર તેર તારીખની અંદર ગુજરાતના જે કેટલાક વિસ્તારો છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, જેસર, બગદાણા પંથક, શિહોર, ભાવનગર સહિતના વિસ્તારો તેમજ તાપી, સુરત આજુબાજુના જે વિસ્તારો છે, વંકલ છે, ઉંબરપાડા છે, નવાપુર છે, તાપી છે, બારડોલી આજુબાજુના જે વિસ્તારો છે, વાંસદા, વઘઈ, ડાંગ આ બધા જે વિસ્તારો છે, તેમજ ધરમપુર, ભવનાથ, અંબોશી આ જે વિસ્તારો છે, સાપુતારા આજુબાજુના તમામ વિસ્તારોમાં સામાન્ય, દમણ, વાપી સુધીના વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે ચાલુ થશે ધીમે ધીમે. જૂન મહિનાની અંદર પહેલી જૂન આજુબાજુ કેરળમાં ચોમાસું બેસે, ત્યાર પછી આઠ જૂન સુધીમાં ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ થઈ શકે. આગામી આઠથી પંદર જૂન વચ્ચે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદની પણ શક્યતાઓ છે. નોંધી લેજો તારીખ કે પંદર જૂન ગુજરાત માટે મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જામશે. તમારા ખેતી કાર્યો તમારે પહેલી જૂન સુધીની અંદર પતાવી લેવા જરૂરી છે. ત્યાર પછી ક્યારેક પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે તો ક્યારેક કોઈ વાવાઝોડું અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં બનશે તો પણ વાવણી લાયક વરસાદ જે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી પહેલા શરૂઆત થતી હોય છે. હવે આપણે જોઈએ કે આજે પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો કચ્છ જિલ્લાની અંદર તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના જે પવનો છે તે ફૂંકાશે. સૌરાષ્ટ્રમાં જામનગર છે, મોરબી છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર સુધી એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, બાકીના વિસ્તારોમાં સાડત્રીસની પવનની ઝડપ રહેશે. આવતીકાલે કચ્છની અંદર બેતાલીસ તેતાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઓગણચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના જે પવનો છે તે ફૂંકાશે. આંધી વંટોળ સાથે પણ વરસાદની સંભાવના છે. આગામી બાર તેર તારીખની અંદર પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચાલીસથી પિસ્તાલીસ અને કચ્છમાં ક્યારેક ક્યારેક પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ જોવા મળશે. હવે આપણે વાત કરીએ તાપમાન અંગેની અપડેટ. આજનું તાપમાન જોઈએ તો કચ્છ જિલ્લાની અંદર ચાલીસ ડિગ્રી, ગાંધીધામ, અમદાવાદમાં બેતાલીસ ડિગ્રી, મહેસાણામાં ચાલીસ, વડોદરા બેતાલીસ, દાહોદમાં ચાલીસ ડિગ્રી, રાજકોટમાં ઓગણચાલીસ, ભાવનગરમાં ચાલીસ, જુનાગઢ ચાલીસ તેમજ કચ્છની અંદર એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. તો અત્યારે હાલ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ તો કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવેલું છે. આવતીકાલે પાંચ તારીખમાં પણ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ એવરેજ તાપમાન જોવા મળશે. વાત કરીએ તો છ તારીખની અંદર પણ ચાલીસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને સાત તારીખની અંદર અમદાવાદનું એટલે કે ગુજરાતનું એવરેજ તાપમાન તેતાલીસ ડિગ્રી ક્યાંક ક્યાંક જોવા મળશે. આઠ તારીખની વાત કરીએ તો આઠ તારીખમાં પણ બેતાલીસ ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન જોવા મળશે. નવ તારીખ સુધી જે તાપમાન છે તેમાં મોટા ફેરફારો નહીં થાય, એકતાલીસથી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આમ તો જોઈએ તો એકંદરે આપણે તમામ રાજ્યોની અંદર આજુબાજુ જોધપુર હોય, કોટા હોય, ઝાંસી હોય, આ બધા વિસ્તારોમાં પણ એકતાલીસ, બેતાલીસ અને કેટલાક વિસ્તારોમાં તેતાલીસથી છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.